તો મહિધરપુરામાં બ્રાન્ડેડના નામે નકલી ઘડિયાળોનું વેચાણ કરતા બાવીસ વર્ષીય jatin harish ચોપડાને એસઓજીએ પકડી ત્રણ લાખ ત્રાણું હજારની નકલી ઘડિયાળો જપ્ત કરી છે. આરોપી પાસેથી titan કંપનીની ફાસ્ટ્રેક બ્રાન્ડેડની નકલી આઠસો પંચોતેર ઘડિયાળો મળી છે. આ નકલી ઘડિયાળો આરોપી મુંબઈના મનીષ માર્કેટ અને આલ્ફા શોપમાંથી લાવ્યો હતો. ટાઇટનના લીગલ એડવાઇઝર ગૌરવ તિવારીની ફરિયાદ પર મહિધરપુરા પોલીસે જતીનની ધરપકડ કરી છે. બ્રાન્ડેડ કંપનીની ઘડિયાળ બાબતે કંપનીના લીગલ એડવાઇઝરે જણાવ્યું કે ઓરિજિનલ કંપનીની બ્રાન્ડેડ ઘડિયાળમાં છ નંબરના આંકડાની નીચે મોડલ નંબર લખેલો હોય છે. એટલું જ નહીં, ઘડિયાળના પટ્ટા પર કંપનીનો લોગો હોય છે. નકલી ઘડિયાળ વજનમાં હલકી હોય છે, જ્યારે બ્રાન્ડેડ કંપનીની ઘડિયાળ વજનમાં ભારે હોય છે. બ્રાન્ડેડ કંપનીની નકલી ઘડિયાળના મશીન ચીનમાં બને છે, જ્યાંથી લાવી અહીંયા તેને ફિટ કરવામાં આવે છે.
સુરત શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી દ્વારા શહેરમાં ઓરિજિનલ બ્રાન્ડની નકલી વસ્તુઓના વેચાણ વિરુદ્ધ ચલાવવામાં આવતી અભિયાન દરમિયાન મહિધરપુરા વિસ્તારમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ફાસ્ટ્રેક બ્રાન્ડની ડુપ્લિકેટ કોપી ઘડિયાળ સાથે એક વ્યક્તિને ઝડપવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના સૂચન અનુસાર શહેરમાં ઓરિજિનલ બ્રાન્ડની ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ કરનાર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમો સતત ચકાસણી કરી રહી છે. તે દરમિયાન એસઓજીના પીઆઈ ટીમ્બી પંડ્યા અને એ સોનારાની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે મહિધરપુરા ટાવર રોડ પોસ્ટ ઓફિસની બાજુમાં આવેલા કોમર્સ હાઉસ બિલ્ડિંગના દુકાન નંબર જી ઓબ્લિક અઠ્ઠાવીસમાં એક ઇસમ titan કંપનીની ફાસ્ટ્રેક બ્રાન્ડની નકલી ઘડિયાળો વેચાણ માટે રાખે છે. માહિતીના આધારે ટીમે titan કંપનીના કાયદાકીય સલાહકારને સાથે રાખી સ્થળ પર રેડ પાડી હતી. કાર્યવાહી દરમિયાન આરોપી jatin હરીશભાઈ ચોપરાને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની દુકાનમાંથી ફાસ્ટ્રેક બ્રાન્ડની કુલ આઠસો પંચોતેર નકલી ઘડિયાળો મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રાણું હજાર સાતસો પચાસ જેટલી થાય છે. પોલીસે મુદ્દામાલ કબજે કરી આરોપી સામે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધ્યો છે. એસઓજીની આ કાર્યવાહીથી નકલી બ્રાન્ડેડ સામાનના ધંધા કરતા વેપારીઓમાં ખળભળાટ મચી ગયો છે.